ગેસે લીકેજ ક્યાં થાય છે?
હરખુજી, શું કરો છો?
હા, આ બાટલાથી ગેસ લીકેજ થાય છે.
ગેટ લીકી થાય છે.
ઓય,
અને પોતાના દાડે કપા ભરવાન કહેતા, ભર્યો કપા?
ક્યાં વેણાઈ ગયો છે? પેલા શિવાજી બધું વેણ્યો જ નહીં.
કેમ મજૂરી ના કરે ભરે તારી?
તારે કોઈ મજૂરી કર્યા ના. વાહ, બેહો. અને
કેમ આમ નરમ નરમ ફરો છો ને?
નરમ નરમ તો ફરક કે
કેમ શું શું હોળી
તારે કપા વેણાઈ ના રહ્યો, પૂળા વળાઈ ના રહ્યા અને વરસાદ આવ્યો છે એ બગડ્યું.
એ વાત હતી. અહીંયા વરસાદ આવે, અહીંયા કોઈ શું કરે કો?
તો વાત સાચી છે, પણ ભાગ્યા કોઈ ખટક કરી જ ના, શું કરે કો?
પણ અહીંયા બાપડા શું કરે? બે દાડા વરસાદ આવ્યો, અહીંયા શી ખબર કે વરસાદ આવશે? વાઢેલું બગડે, તમે શું કરે કેજો તમે હવે.
એ વાત તો સાચી છે.
તમને ખબર હતી કે વરસાદ આવવાનો છે એમ?
ના, મને તો નથી ખબર.
તો પછી તારે અહીંયા ક્યાંથી ખબર હોય ને કે અહીંયા બાપડા મજૂરિયા કરીને આમ બધી ખેતી પૂરી પાડે ભરી એમ
પણ આ અહીંયા તું કઈ લેવરાવવું પડે થોડુંક, એક બે મજૂર કરી ના લેવરાવવું પડે.
લેવડાવવું જ પડે. અહીંયા કેટલી અજવાળ કરી તમે કહેજો હવે.
મને તો બે દાડથી ગયો જ નહીં.
ક્ષેત્રમાં જાત નહીં,
ના, શીખે શું કર્યું છે શું નહીં કર્યું ખબર જ નહીં.
બે દાડામાં ધચાકતા
કોણ?
વિરાજી ને શિવાજી, તમને નહીં ખબર?
કેમ? ના, મને તો નહીં ખબર.
એ તો ઋષિ બળીને ફરે રાતે
તો તો હજી બીજું નહીં વેણ્યું
ચેતુ રૂવેણે ઋષિ બળીને જાય. અહીંયા તો ખેતરમાં કોઈ નહીં, હું અહીંયા થઈને પાથરો આવ્યો.
તો તો મારા કુળા તો હળી જાય. કેટલા બે દાડા છે.
બે દાડા થયા, પણ એ તો કે મને હરખુજી બોલ્યા. પણ હરખુજી તમે શું લ્યા બોલો?
મેં કીધું અતુવાર કઈ જોરો પછી આપણે તમારા ભાગનું તમારે ખડકાઈ જાય ને મારા ભાગનું મારે ખડકાઈ જાય.
પણ તમે જોયું ને અઠવાડિયાથી એક ધારો વરાત આયા કરે છે, એ બાપડે લીલામ જ જમ વાળે. તમે વિચાર કર્યો તમે જ વાળશો
ના, એ વાત તો સાચી નહીં.
તો પછી તાર આ કાઠિયાવાડમાં તમને ખબર છે શું શું છે?
હા,
મગફળી ઊભી તણાઈ જી, ખેતરમાંથી તણાઈ નીકળી જી છે.
એ તો વાત સાચી છે. વરસાદ તો બહુ પડ્યો છે.
તો પછી આપણે તો એક પોણી નો જ જો છે ને.
ના, આપણે તો તો પૂરા થોડા ઘણા કાળા જ છે, બગડ્યા નહીં એમ કે.
આ એ કુદરત નું કેવડાય એટલે ભાઈજાન તમારે ના બોલાવરાય એમ. તમારે આમ થોડોક અહીંયા સહારો આલવો પડે એમ. અહીંયા મજૂરી ના બગડે. અહીંયા ચાર મહિનાથી મજૂરી કરતા હશે, અહીંયા ને તો થોડું પેલું શું હોય તો પછી તારે
શું છે? અલ્યા બેન, મારે લાવવા પડશે ને, પૂળા હળી જાય ના અને રૂ બધું બગડશે.
ગેડુજી, આ રાજુજી છે મન બોલાયો છે.
હા, રાતુજી નહીં બોલાય, આ તો હરખુજી બોલાય હશે. આ તમે બાબાનું નહીં મિલીને જતા રહ્યા.
એટલે હું કજીએ ના વાવું હરખુજી નો તો
ના બાબરા, આ મેં તારી દાડ કેટલા દાબ કરતા હતા હીરા.
જણો માં તો હું હાશે બગાડતો ને એવી રીતે ચમ અમારે મજૂરી કરવા અમે આયેલા છો.
તારી હા
હા રાધુજી, એ રાધુજી, હા
શિવાજી આવો રા બેહો.
રાધુજી, અમન ચમ બોલાયા તમે?
મેં નહીં બોલાયા, તમને હરખુજી બોલાયા છે.
તારે તો મારે નહીં બેહવું હોય.
બે હોય તમારું કોમ છે.
ના ના,
હરખુજી આયા.
હા હરખુજી લ્યો.
હરખુજી બે હોય આમાં કામ હોય હોય બે તમે
હા હા લ્યો બેહો. અને વિરાજી તમે હું લાવું છું
આવે ના વિરાજી તરત આવે.
એમ
ઓવે મેં કીધું બે શિવાજી.
આવો.
વિરાજી
ચમા મીટિંગ કરી
કોમ છે તમારું બેહોશ કરે જી તમે
બે વાર બોલો, શું કામ તો
બોલો હરખુજી.
મારી ભૂલ થઈ ગઈ, હું તમને બોલ્યો હતો તે દિવસે.
હરખુજી ભૂલ થઈ ગઈ એટલે આ કોઈ વાત છે કે વરસાદ નો કોઈ અમારા હાથમાં છે?
એટલે ભાઈ મને સમજણ પડી કે વરસાદ અને ધાર્યો આવ્યો એટલે બધું બગડ્યું છે.
તમે તો એવી વાત રીતના વાત કરો તો મેં વરસાદ ના લવરાયો હોય. તમારે તો કોઈ બગાડ નહીં છે, તમારે તો ખાલી પુલા જ બગડ્યા છે, રોજ બગડ્યો છે. કાઠિયાવાડ હું જોતા હો મગફળી તરે હરી કોણી માણસો રોવે છે.
ના ના વાત સાચી છે, ખૂબ નુકસાન કર્યું વરસાદે.
તારે તમે તો આટલી વાતમાં તો વળી કે તમે તાર છોડીને જતા રહો ને જો નહીં આબુ આલુ આબા ના કોઈ રીત છે
પણ આ વરસાદ આવે એવું શું હતું કે સોટા સોટી ચાલુ હતી એટલે રીહમાં હું બોલાઈ ગયો.
ના. તમે તાર એ પુલા તમારા ભાગના પડ્યા છે કે એ લાવજો રા, હું તમારા ભાગના
પુળા હજી તમે વાલ્યા નહીં, પુળા અધૂરા પડ્યા છે અને રૂએ અડધો જ વેણ્યા વગર શિવાજી છે.
એ તો વાળી લાવજો રા. તમે
મારે રૂ વેણવું જ નહીં, તમે તાર વેણી લેજો રૂ.
પણ હવે અડધી તમે વેચ્યો છે, અડધા ભાગે કોઈ ના આવે.
એ તો આવશે ગમે તમે તાર તમે આશી વેણી લેજો રૂ, મારે નહીં એમ કે વાપવું જ નહીં તમારું. હવે
એટલે રાતુજી સમજાવો કે નહીં?
હું તો જુઓ અડધા ગુળા એમાંથી વાળ્યા હતા, એમાંથી સો ગુળા મારે ગણી લઈ ગયો છું.
હા
તમારે હું તો ભાગ આલો તો આવજો, ના આલો હવે કોઈ નહીં, તમે તાર તમારી રીતે લઈ જાજો.
તમે મારી વાત સાંભળો હરખુજી, તમે મેં એક વાત કહું આથી.
હા કરો.
તમે કેમ મને બે જણા બોલ્યા હતા અહીંયા શું પેલું કર્યું તો કે વરહાદ અહીંયા કીન નતો આવ્યો કે હું વરહો છું વિરાજીના દુઆઈ કરે
એટલે ભાઈ માફી માંગુ છું એ વાતની તો કે વરસાદને સોટા સોટી ચાલે છે બગડતો હતો છે એટલે હું બોલ્યો હતો.
તો બધા તમને એવી ખબર ના પડી જાય કે આ તમારા ભાઈજા છે કે તમારા ભાઈજા ના બોલાવાય કોમ કેટલું કરતા હોય.
અને રાતુજી મજૂરી લાવો બરાબર, પણ પહેલી વાત તો મજૂરી આજ મળતો નહીં. અને અમે હવે બે વીઘા ત્રણ વીઘા વાવતા અમે મજૂરી કરો પડો, અમે શું ભાડા એમાં?
જેને હરખુજી શું વધારે પાછો પોચમાં ભાગી શું વધારે તમારા મનથી તમે વિચાર કરજો.
તારે તમે તો કહો કે મજૂરી લઈને કરાવો પડું,
એ તો મને ખબર પડી કે વરસાદના કારણે બધું શું છે. અને અત્યારે કે નહીં તાર્યું કે વરસાદ આવશે, મને બધી ભૂલ મારી સમજાઈ ગઈ છે.
તમે મને પૈસા આલ્યા હતા પણ મજૂરી નતો મળતો,
હા રડો, એ મજૂરી હવે સો પડ્યા અને એ તમે જેટલો વેણા એટલો વેણી નાખો આશી, અને મારે અડધી સિઝન કોઈ ના આવે.
શિવાજી હું તમારે ભાગે રખાવું બીજે.
અને અમે મારે નહીં વાપવું, હું તો આ હેજો વિરાજી.
મારે નહીં વાપરવું.
ઓભળો મારી વાત હવે બેહો તમે શિવાજી, મારી વાત ઓભળો તમે. ગેડુજી તમે સોર મળ્યા, સોર ખોલ્યા, ચમ શું કર્યો?
હા શું કર્યું અમે?
તમે તો ચોરી કરો છો ને એટલે બીજી કોઈ ચોરી નહીં કરતો. આ જેનો આવે છે ને
ચો ચોરી
હા
અડધો ચોરી થઈ.
ઉભા રાતુજી, અમે ચો ચોરી કરી હેડો બતાવો.
કેમ તોય ચોરી કરી?
તારે ચો ચોરી કરી?
આ પેલાનો વાય તો ને હજી હજી સુધી મને કેવડાવે છે ગેડુજી કે મારું જેટલું ચોરી જાય તમારે નેકલ્યા પછી અહીંયા કેટલો ધોન થાય છે.
હા શું કહેવાય છે? એ તો રડાય.
રડાને હાસી વાત છે. ઓય
રાધુજી ઓપલો મારી વાત.
જો ગેદુજી કેવી વાત સાચી છે અને મોએ વાપવાનું નહીં, સુખી વાત છે.
હમ
જો
જો મારી વાત હોભળો, ગેડુજી મારા અંગાત હતા. આ રૂ એ દિવસે અમે આયા હતા ને, અરે આયા હતા કેતા કે હું તમારું બધું આવ્યો રાખી.
પછી એટલે હું થોડોક જોશમાં આવી ગયો અને સોટા આવતા હતા અને કાલમાં બોલી ગયો તમને.
અચ્છા અમન કહો તો નહીં, તમે તાર ગેડુજી ના આલો ને ગામમાંથી ચાર ભજીયા બીજા ગોચીને લાવવા હોય તો લાવો.
મારે
અચ્છા હરખુજી, તમે એમ કીધું હતું કે તમારા પૈસા કોમ નહીં કરતા, તેમાં મેં કીધું હતું.
બસ તાર અમે કોમ નહીં
કાંઈ
તો કપાઈ ના લો
કરતા, તમે તાર ગેડુ બસ હીરા કોમ કરે છે, અહીંયા પાર લેવડાવો.
મારે કોઈ કોઈને આવું નહીં. હું તમારી માફી માંગુ છું. તમે બે જણા વાવો છો એમ વાયા તો અને તમારી રીતે કોમ કરજો, એમ કે બગડે ના તો બસ.
ના બગડી રહ્યો હવે, શું બગડે?
તારે
બગડવાનું તો એ બગડી રહ્યું છે હવે.
ના રે
એ સો બગડ્યું વિરાજ. હવે મારી વાત સાંભળો.
અહીંયા આપવાનો તો એટલો આવી ગયો મેં.
તારે
તમને હરખુજી કોઈ કે નહીં, શિવાજી બેન કોઈ કે ને તો હું બેઠો હતો. અને જો હલકા પેલા તમે કોઈ
તારે
તમે બેહી રહો કે તમે શું કરશો?
કોઈ બે રહેવા ને તમે હોભળો મારી વાત.
બેહી રહો.
હલકા પેલા હું અહીંયા કહું છું હરખુજી, તમને લાસ્ટ વોર્નિંગ છે, જો આ બે જણા ને વાવે તો મુળે ને વાવો પાછું.
હમ મુઈ બેન કોઈ કહેવાનું નહીં, એની રીતે કરે જાય.
તમારે શું કરવું છે?
ખાલી બગડે નાખ બસ. હવે જે બાકીના પુળા છે એ વિરાજી કે વાજે દો ને તમે જે
બગડશે નહીં,
જો બગડવાની વાત નહીં કે શેની વાત નહીં, નહીં કહેતા કે પેલો દોઢામાં ગોઠ પડી જાય ને એ ગોઠ એ ગોઠ પછી એટલે સંબંધમાં છે ને એક દોઢની દરાર પડી જાય ને એટલે ગમે એ કરો ને તો પછી ના જ ભરાય.
રૂ છે ને વેણે દો. હા હા એ ભરાય ના વાત
એટલે મારા બાપુ જ નહીં કોને એ ભાઈ
પણ એ ગોટ છોડી નાખે તો
તો તૂટી જાય. એ જ કરું છું ને, હું છોડી જ નાખું છું.
ના.
તૂટે નહીં વિરાજી. એ ગોટ છોડી નાખે ને તો પછી દોરડું સીધું થઈ જાય, માંથી ગોટ દેખાય જ ના.
હવે તમે બે જણા વાયા તો છો, એમને વાયા તો મારે ઉભા પાકમાં કોઈ આવશે નહીં, પાક બગડશે.
વાગવું જ નહીં અમારે.
હરખુજી હેડો હવે માફી માગી નહીં, વાવવાનું તો ઠીક છે, વાવવાનું તો હેડો વાયા જા બરાબર, પણ વળીને જો કોઈ દાડો આવી રાત કરી ને તો હું તો ઉભો પાક મિલીને હું જતો રહીશ
માફી માંગુ તમારી બેન. હા બરાબર. કોઈ મારા તરફથી કોઈ રાડ આવશે નહીં.
અને આખા પાકના પૈસા લે તમારા પાસે. શું કેવું રાધુજી, મહેનત છે મફત થાય મારે?
બસ આજે હા
આ તો મને છે ખબર હતી કે અચાનક વરસાદ આવશે બગડ્યું, મને નુકસાન આવ્યું તાર હું બોલી ગયો ને કાળમાં. હા
હરખુજી, આ સોટી તો પગે ઉધી રેલા ઉતરે ને તાર પેદાશી થાય છે, તમને ખબર છે?
હા
હા નહીં.
મને ખબર છે.
અને તમે તો હેડો, તમે તો જાણો ભાગે બાબા આલ્યો એટલે તમે તો એ ચિંતા ના, મજૂરી તો અમે કરો છો જ મય. તમે તો જાણો લાવો છો ને પૈસેથી બધું લઈને મેળવો,
ના
વાત સાચી છે.
ના ના વાત સાચી છે.
અમે
મહેનત તો બધી અમારી છે જ મય.
છે છે.
ચાર મહિના મથો ને તારે ભાળો છો.
હમ વાત સાચી છે.
એટલે
હેડો તાર હવે આજથી તમે વાયા દાવ ને
વાવશો પણ મેં ના કીધું કે આ અમને વળીને કોઈ દાડો રાડ આપી જોઈએ નહીં.
ને આવે હાલ આ વાતની કોઈ રાય.
અને શિવાજી તમે એટલો કપા વેણતો પરો પાછો હોય
હા
હા હેડો.
તો થઈ ગયું થઈ ગયું.
તારે
હેડો તારો હેડો ચા પીવા મારી.
હેડો.
લડો,
ઓ ભુરાજી તમે વાંચે હતી?
ઓવે હરખુજી, કેમ
હા
ઘણા મહિના પછી ભેળા છે તમે.
છો? ઓવે, આ વિરાજી ને જતો હતો, એમ ફોન આવ્યો હતો કે હજી એને કોક કોમ હતું,
હા કોમ હતું અહીંયા? શું કોમ હતું વળી?
એને જમી રાખવી હતી કે હજી માર બાજુ અહીંયા રખવરાઈ છે કોણ
હા અલ્યા એ તો મારી જમીન વાવેરા છે.
એવું છે?
ઓય
તો માર માં ફોન આવ્યો તો હીરા કે રાખજો, હજી મેં રખવરાઈ ગયા એટલે પૈસા લેવા આવ્યો હતો.
એવું છે એમ?
ઓવે, પૈસા વાળી જમીન ભરવા પડે ને, મારા જોડે રખવરાઈ એમને એમ તો કોણ જમીન રખવરાવે?
કેમ પૈસા એટલે? હલો ઉધેર જમી રખાય છે.
ઓવે,
એ તો વરસાદ નો આવે એવું છે તો થોડું બગડ્યું તો છે, મોજ થોડો ઠપકો આલ્યો તો કે, પણ એ તો બધું સમાધાન થઈ ગયું.
કોમમાં શું હાલ આવું?
એટલે પણ તમારે એવું ના કરાવરાય ને,
એ તો હવે વરસાદ નું પલટતું તો કર્યું પણ હેડો ચા મેલું.
એ તો કુદરત નું કહેવાય. એટલે પલળે તમારે એના બોલવરાય ના. અને અહીંયા કેટલો ઉપાડ હતો, હું ઉપાડ હાલવા આવ્યો છું,
ના, અહીંયાનો કોઈ ઉપાડ નહીં.
તો મારે અહીંયા જવું પડશે લેવા.
લે હેડો હવે ચા પાણી કરીને નીકળો હેડો.
તમે ચા પી નાખો.
હારું, અમે હું અહીંયા આવવાનો જ હતો કે તું વળતે જતા આવું.
એ તો હવે મારો આવે છે.
આ મારો બનાસકોઠો આ.